કોઈ પણ કાર્ય કરતા હોય, કોઈ પણ જગ્યા લઈએ અંબા, તો એના માટે આપણે 7 બાર અને 8 બાર દસ્તાવેજ બધા કરાવીએ. તો એવી જ રીતના ધર્મ કાર્યનો આ દસ્તાવેજ છે કે એક તો શનિવાર છે, એમાં એ હનુમાનજીનો જન્મ દિવસ છે. તો આજે આપણે બધા બહુ ભાગ્યશાળી છે કે શનિવારના દિવસે જ હનુમાનજીનો દિવસ.
તમે ક્યારથી સેવા બજાવો છો અહીંયા?
અમે અહીંયા છેલ્લા 5 વર્ષથી.
સત્કર્મ છે એ બધું આ કળશની અંદર એકત્રિત થાય.
નમસ્કાર મિત્રો, હું છું લક્ષ્મણ પાંભર અને આપ જોઈ રહ્યા છો pambhar vlogs. મિત્રો, આજે રામ ભક્ત શ્રી હનુમાનજીનો જન્મદિવસ છે, એટલે કે હનુમાન જયંતિ છે. આજનો દિવસ એટલે રામ ભક્ત હનુમાનજીનો પ્રાગટ્ય દિવસ. આજના શુભ દિવસે રામ ભક્ત શ્રી હનુમાનજીનું પ્રાગટ્ય થયું હતું. તો આજનો આ અતિ પવિત્ર દિવસ પર અહીંયા જોગવડમાં, જે ખંભાળિયા રોડ ઉપર, જામનગરથી લગભગ 35 કિલોમીટર દૂર ખંભાળિયા રોડ ઉપર જોગવડ ગામ આવેલું છે. જોગવડ ગામમાં પંચમુખી હનુમાનજીનું મંદિર છે. એ મંદિરે આજે હનુમાન જયંતિ નિમિત્તે આજે અહીંયા આખો દિવસ ઉત્સવ છે અને અત્યારે હવન ચાલી રહ્યો છે. અત્યારે જો આહુતિ અપાય છે અને શ્લોકો બોલાય છે, વૈદિક મંત્રોચ્ચાર થાય છે અને અહીંયા આખો દિવસ આજે ઉત્સવ ચાલશે અને બપોરે પ્રસાદનું આયોજન કરેલું છે.
ચાલો દરેક યજમાનો જમણા હાથમાં જલ લઈએ. ભાઈઓ તથા બહેનો બંને જણાએ જલ લેવાનું, એની અંદર પુષ્પ અને ચોખા પધરાવવાના છે. જ્યાં સુધી આપણો સંકલ્પ ચાલે ત્યાં સુધી જલ હાથમાં રહેવું જોઈએ. આપણા આજના કાર્યનો એગ્રીમેન્ટ, કોઈ પણ કાર્ય કરતા હોય, કોઈ પણ જગ્યા લઈએ અંબા, તો એના માટે આપણે 7 બાર અને 8 બાર દસ્તાવેજ બધા કરાવીએ. તો એવી જ રીતના ધર્મ કાર્યનો આ દસ્તાવેજ છે, બરોબર છે? જે આપણે કાર્ય કરીએ છીએ એનું કઈ પ્રમાણ તો હોવું જોઈએ ને. તો એનો આ સંકલ્પ છે કે આજના દિવસે આ જગ્યા ઉપર આ દેવતાની આજના દિવસે આહુતિ અપાશે, બરોબર? તો આપણા કાર્યનો સંકલ્પ છે, મેન પ્રધાન સંકલ્પ, કે જે પણ આજે કાર્ય કરશું એ કાર્યની જેટલી પણ ક્રિયાઓ આપણે કરશું એનો સંકલ્પ કરવાનો છે. તો 3 વખત બધાએ સૌથી પહેલા વિષ્ણુ ભગવાનનું નામ લેવાનું છે. ચાલો બોલજો, જોરથી બોલવાનું છે. ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ,
ઓમ વિષ્ણવે નમઃ.
ત્યાર પછી 3 વખત હનુમાનજી મહારાજનું નામ લેવાનું છે. ઓમ હમ હનુમતે નમઃ, ઓમ હમ હનુમતે નમઃ, ઓમ હમ હનુમતે નમઃ, કે એક તો શનિવાર છે, એમાં હનુમાનજીનો જન્મ દિવસ છે. તો આજે આપણે બધા બહુ ભાગ્યશાળી છે કે શનિવારના દિવસે જ હનુમાનજીનો દિવસ, જે વાર નક્કી છે ને એ જ દિવસે હનુમાનજીનો જન્મોત્સવ છે. તો આપણે બહુ ભાગ્યશાળી છે.
Bajrangbali. આવો આવો આવો, ચાલો, ચાલુ રાખો, ચાલુ રાખો, ચાલુ રાખો, ચાલો. Very good, very good.
Sitaram.
સીતારામ.
આ છે ને દાળ છે, દાળ છે ને આમાં?
કળાથી થાય. દાળ છે.
હા, દાળનું તપેલું છે આ. આજે હનુમાન જયંતિ નિમિત્તે, હા હા,
હનુમાન જયંતિ થઈ ગઈ ને પછી તો બહુ છે ચિંતા, તો બધું થઈ જ જાય આપણે.
જે આ બધી ભોજનની તૈયારી હાલે અત્યારે. આ શાક છે, આ લાડુ છે. ગઈકાલે લગભગ 5 મણ લોટના લાડુ બનાવેલા છે. 5 મણ તો ખાલી લોટ જ હતો, બાકી બીજી જે બધી વસ્તુ હોય એ અલગ. 5 મણ લોટના લાડુ બનાવ્યા છે અને આજે આખો દિવસ પ્રસાદ આપવામાં આવશે બધાને. જ્યાં દાદા જ્યાં બધા સ્વયંસેવકો, તમે સ્વયંસેવકો છો ને બધા સેવામાં આવેલા છે ને બધા, બરાબર.
હા, સ્વયંસેવક, બધા જ સ્વયંસેવક સેવામાં.
તમે ક્યારથી સેવા બજાવો છો અહીંયા?
અમે અહીંયા છેલ્લા 5 વર્ષથી.
5 વર્ષથી બધા, બરાબર. તો આ બધા રસોઈની તૈયારી થઈ ગઈ ને અત્યારે બધી?
બધું કમ્પ્લીટ થઈ ગયું છે રસોઈનું, અને હવે હવન આપણે પૂરું થાય એટલે જમવાનું ચાલુ કરવાનું છે પ્રસાદનું.
હા, બરાબર. જમવાનું ચાલુ કરો પ્રસાદ, બરાબર. આજે આખો દિવસ પ્રસાદનું ચાલુ રહેશે વિતરણ, સાંજ સુધી પ્રસાદ ચાલુ એમ ને?
આખો દિવસ સાંજ સુધી. હા, સાંજ સુધી પ્રસાદ ચાલુ રહેવાની છે.
વાહ. કેટલા અંદાજે કેટલા માણસને જમાડવાનો ટાર્ગેટ હશે અંદાજે?
અંદાજે 4,500 થી 5,000 માણસો.
4,500 થી 5,000 માણસ,
અત્યારે બપોરના 2,000 માણસો જેવો છે ટાર્ગેટ.
બરાબર. અને મીઠાઈમાં શું લાડુ બનાવ્યા છે ને?
મીઠાઈમાં લાડુ બનાવ્યા છે, લાડુ ને ભજીયા ને એવું રહેશે, અને બાકી આપણે જે નોર્મલ હોય છે.
બરાબર, બરાબર.
આ બધા સ્વયંસેવકો આપણે રિલાયન્સથી આવેલા છે, જોગવડ ગામના છે, સ્વૈચ્છિક બધા આવેલા છે.
હા, સરસ. સારું છે, આ સેવાનું કાર્ય કરે લોકો બધા. આ દર વર્ષે હું તો આવું છું, દર વર્ષે જોઉં છું અહીંયા બધા બહુ ભાવ અને પ્રેમથી બધા ઉત્સાહથી સેવા કરતા હોય બધા અહીંયા.
હા હા, સેવા કરતા હોય છે, બરાબર.
તગારામ નાખ દે, તગારામ નાખ દે.
બંને વચ્ચે દાંપત્ય જીવનમાં બંનેના વચ્ચે આપણે બાળપણ છે. હા, પ્રસાદ ચાલુ થઈ ગયું છે. જે બોક્સમાંથી ભક્તજનો આવે તે પ્રસાદ લઈને જાય. અહીંયા પ્રસાદની પ્રસાદ લઈ અને પછી જાય. જે પૂજાચાર્ય છે એ પોતાના ચેમ્બરની દ્રષ્ટિગોચર કરી લેજો. ત્યાં જોઈએ છે કે તમારી પાસે
સોમો રાજા
પછી બે દાણા ચોખાના પધરાવાના. ઓમ
ધન્યમસि વિનહિ દેવાન પ્રાણાયત્વોદાનાયત્વા વ્યાનાયત્વા નિર્ભમલ
પ્રસદમાયુખે દાન દેવો વહ સવિતા હિરણ્યપાણિः પ્રતિગૃહ્ણાત્વત્રેણ પાણિના ચક્ષુખેત્વા મહીनं પયોસી.
ઓમ ભૂર્ભુવસ્વ ધાન્ય પ્રક્ષેપ્ય. ત્યાર પછી એની અંદર તમારી બાજુમાં હળદરનો ગાંઠિયો હશે, એની અંદર પધરાવો. ઓમ જાઓ
પૂર્વજાતા દેવે તસ્રે ગંધરાદે
કોષગંધામ
તાની સપ્ત ચ.
તમારી બાજુમાં આસોપાલવના પાન હશે એ રાખી દો. ઓમ
અસ્વસ્તેવો નિપતनं પરણેવો વસુસ્કૃતા.
સફલસવન પૂર્વં.
ઓમ જાહ બલ નિર્જા અબલ અપુપ્પાજાશ્ચ.
સીતારામ દાદા, સીતારામ.
જય સીતારામ.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. લાય દાર, લાય દાર, લાય દાર કાઢ. જય શ્રી રામ. આ બાજુ આવતા રહો. જય શ્રી રામ, જય શ્રી રામ. હા, તું રહેજે. ચાલો દાદા, ચાલો દાદા, ચાલો દાદા. જય શ્રી રામ. ચાલો ચાલો ચાલો.
ગરમા ગરમ ભજીયા, ગરમા ગરમ.
સ્ટેટસમાં રાખી દો, સ્ટેટસમાં રાખી દો.
ધર્મિષ્ઠાબેનનું કામ છે. હા, એ તો કહું એનું કામ.
લક્ષ્મણભાઈ, આ ભજીયા હનુમાનજી નિમિત્તે આપણે પાડી રહ્યા છીએ. પ્રસાદના ભજીયા છે. આ બધાને પ્રસાદ આપવા માટે આજે હનુમાન જયંતિ નિમિત્તે આપણે આવ્યા છીએ પંચમુખી હનુમાને.
આ કિશોરભાઈ જો આ રિટાયર થઈ ગયા હમણાં, રિલાયન્સ કંપનીમાંથી હમણાં રિટાયર થયા, ભજીયાના સ્પેશિયાલિસ્ટ. કિશોરભાઈ જેવા ભજીયા કોઈ ન બનાવી શકે.
હનુમાનજી મહારાજનું સ્મરણ કરી, ભગવાન 11મા અવતાર છે, મહાદેવના 11મા અવતાર હનુમાનજી મહારાજ છે. તો કળશને વિશે એમનું પણ સ્મરણ કરીએ, એમને પ્રાર્થના કરીએ કે હે હનુમાનજી મહારાજ, આજના દિવસે યજ્ઞને વિશે જે કંઈ પણ દ્રવ્ય અમે અર્પણ કરીએ એ દ્રવ્ય દ્વારા અમને પુણ્યની પ્રાપ્તિ થાય એવી ભગવાનનું અમારું દરેક પ્રકારનું પુણ્ય છે, સત્કર્મ છે, એ બધું આ કળશની અંદર એકત્રિત થાય એવી ભગવાનને પ્રાર્થના કરીએ. ઓમ અશ્મે રુદ્રામે હના પર્વતાશો રુદ્રહતિ ભરહૂતો સજોખાય સગો સતે સ્તુવતે ધાય પ્રજરેન્દ્ર જ્યેષ્ઠા અસ્મા અવંતુ દેવાઃ. વીર હનુમંતય નમો નમઃ. નમસ્કારાન સમર્પયામિ. અથ પંચાશીર્વાદ. આટલી ભગવાનની પૂજા કરી. આ પૂજા કરવાથી, ભગવાન કળશની પૂજા કરવાથી આપણે હનુમાનજી મહારાજ પાસે પાંચ પ્રકારના આશીર્વાદ માંગવાના છે. ભગવાન આપણે પ્રસન્ન થાય, અત્યારે હનુમાનજી મહારાજ સામા આવે તો આપણે શું માંગીએ? એમ કે માંગો, તો આપણે શું માંગીએ? તો આપણે સ્વાર્થી છીએ. કલિકાલના મનુષ્ય છે ને, એને જોઈને એટલું જ માંગે, ગાડી, બંગલા, પૈસા, સુખ, શાંતિ ને સમૃદ્ધિ, બરાબર? આવું બધું માંગીએ આપણે. પણ શાસ્ત્રની અંદર બધાના નિયમ બતાવેલા છે કે ભગવાન પાસે ક્યારે કેવી રીતના શું માંગવું જોઈએ. તો આ કળશની પૂજા કરવાથી સૌથી પહેલા તો આપણે પુણ્યની પ્રાપ્તિ થાય. હવે આપણે આ બધા શબ્દો સાંભળીએ છીએ કે પુણ્ય અને પાપ ને, બરોબર છે? પણ આપણે કોઈ દિવસ જોયું કે અહીંયા આપણે કિલો એક જબલામાં પુણ્ય લઈને આવ્યા, કે તીર્થમાં નાવા ગયા હોય તો અહીંયા આપણું પાપ છે એ થેલીમાં ભરીને લઈ ગયા ને અહીંયા પધરાઈ આવ્યા. પણ આપણે સાંભળીએ છીએ કે પુણ્ય અને પાપ, આપણે ઘણી વખત આ શબ્દો સાંભળીએ, એને આપણે જોયા નથી કેવા છે, કાળા છે, સફેદ છે કે ધોળા છે કે, બરાબર છે. પણ પુણ્ય છે ને એને કમાવવું પડે છે. સદકર્મ, જો આપણે સદકર્મ કરીએ ને તો આપણે પુણ્યની પ્રાપ્તિ થાય. પુણ્ય એટલે શું? તો કે આપણા હાથે દરેક જગ્યાએ સત્કર્મ થતા રહીએ, આને કહેવાય છે પુણ્ય. અને બીજું ઉદાહરણ એ છે કે આપણે ગાડી લઈને જતા હોય 100ની સ્પીડમાં અને ક્યાંક એક્સિડન્ટ થાય ને તો ગાડીનો સાવ ભૂકો બોલી ગયો હોય, ગાડીમાં કઈ વૈધું ના હોય, પણ એમાં જે માણસો બેઠા હોય ને એને એક લોહીનું ટીપું ના નીકળ્યું. આવા આપણે ઘણા બધા કિસ્સાઓ જોયા હશે. તો આ છે આપણું પુણ્ય કે આપણે મોટી આ ઘાતમાંથી જો બચાવે ને તો એ આપણે પુણ્ય છે. તો ભગવાન પાસે આપણે સૌથી પહેલા પુણ્યની માંગણી કરવાની છે કે હે પ્રભુ પરમાત્મા, આ યજ્ઞ કરવા દ્વારા અમને અમારા પરિવારજનોને પુણ્યની પ્રાપ્તિ થાય એવી પ્રાર્થના કરીએ. ત્યાર પછી બીજા આશીર્વાદ માંગવાના છે ભગવાન પાસે કલ્યાણના. કલ્યાણ એટલે તો કે આપણે આપણા પોતાનું જ સારું ઈચ્છીએ એવું નહીં, આપણી આજુબાજુના જેટલા પણ વ્યક્તિઓ છે એનું પણ આપણે સારું ઈચ્છીએ, કોઈનું ખરાબ ના ઈચ્છીએ, બરોબર? આ છે આપણું કલ્યાણ. અને ત્રીજા છે રિદ્ધિ અને સિદ્ધિ. મકાન આપણું બહુ મોટું હોય પણ એની અંદર આવવા માટે આપણા મનને શાંતિ ના મળતી હોય. આપણે કહીએ કે આમ કરોડ રૂપિયાનું મકાન છે, બંગલો છે, પણ એની અંદર આવે ને એટલે અશાંતિ લાગે, કઈ ગમે નહીં. તો આ છે રિદ્ધિ અને સિદ્ધિ કે હે પ્રભુ પરમાત્મા, યજ્ઞ દ્વારા અમારા ઘર પરિવારની અંદર રિદ્ધિ અને સિદ્ધિની પ્રાપ્તિ થાય. ચોથા આશીર્વાદમાં ભગવાન પાસે, હનુમાનજી મહારાજ પાસે આપણે આયુષ્ય માંગીએ. ભગવાનને કઈ અમારે 200 વર્ષનું આયુષ્ય નથી જોતું. ભલે કલિકાલનું આયુષ્ય 100 વર્ષનું છે, પણ એમાંથી અત્યારે ઘટીને 60 થી 70 વર્ષ થઈ ગયું છે. એ 60 થી 70 વર્ષનું આયુષ્ય ભગવાનને કહી અમારે એમાંથી 5 વર્ષ ઓછા દેજો, પણ કેવું આયુષ્ય દેજો? તો કે સ્વસ્થ અને નિરોગી, રૂવાડે પણ રોગ ના રહીએ. તો ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે ચોથા આશીર્વાદને વિશે અમને સ્વસ્થ અને નિરોગી આયુષ્યની પ્રાપ્તિ થાય. અને છેલ્લા અને પાંચમા આશીર્વાદ છે શ્રી કેતા લક્ષ્મી. લક્ષ્મીના આમ તો 49 પ્રકારના લક્ષ્મીજીઓ છે, પણ એમાંથી મહત્વના મેન બે લક્ષ્મી છે, એક શુભ લક્ષ્મી અને એક અશુભ લક્ષ્મી. એમાંથી આપણે કઈ જોઈએ? તો કે શુભ લક્ષ્મી. અશુભ લક્ષ્મીનું આપણે કઈ કામ નથી. તો ભગવાન હનુમાનજી મહારાજને એવી પ્રાર્થના કરીએ કે આ કાર્ય દ્વારા અમને શુભ પ્રકારના લક્ષ્મીજીની પ્રાપ્તિ થાય. લક્ષ્મીમાં ક્યાંય લખેલું નથી હોતું કે આ સારી છે કે ખરાબ છે.
બરોબર? કયા માર્ગે વપરાય છે ને એના ઉપરથી એને નક્કી કરવામાં આવે છે. તો ભગવાનને કઈ શુભ અને સારી લક્ષ્મીની અમને પ્રાપ્તિ કરાવજો. આ પાંચ પ્રકારના આશીર્વાદ, બે હાથ જોડો, હનુમાનજી મહારાજને પ્રાર્થના કરો કે હે પ્રભુ પરમાત્મા, આ પાંચ પ્રકારના આશીર્વાદની અમને પ્રાપ્તિ થાય. ઓમ ભો બ્રાહ્મણા ભો દેવા મહ્યા. અમૃતાભિષેક, દેવાભિષેક અને દેવતાઓ ઉપર કરીએ એને દેવાભિષેક કહેવાય. પછી ભગવાન શિવજી મહારાજ ઉપર કળશ લઈને અભિષેક કરીએ એને કહેવાય રુદ્રાભિષેક. ત્યાર પછી રાજ્યાભિષેક છે, અત્યારે લુપ્ત એટલે કે બંધ થઈ ગયો છે. તો આ રાજ્યાભિષેક અને ચોથો અમૃતાભિષેક. હવે આનો નિયમ એવો છે કે જે અભિષેક કરે એના મનની મનોકામના, અત્યારે તમે ગણપતિ દાદા ઉપર અભિષેક કર્યો અને તમારા મનની મનોકામના ભગવાન પરિપૂર્ણ કરે. ભગવાન રુદ્ર ઉપર અભિષેક કરીએ તો ભગવાન રુદ્ર પણ આપણા મનની ઈચ્છાઓ છે પરિપૂર્ણ કરે. રાજાનો દીકરો રાજગાદીએ બેસે એને અભિષેક કરવામાં આવે ત્યારે એ રાજા છે ને બ્રાહ્મણને લખી દે કે આટલા ગામ તમે ખેડીને ખાજો. અત્યારે આપણી પાસે ગામ તો છે નહીં, બરોબર? તો બ્રાહ્મણને આ અભિષેક કરવા માટેની દક્ષિણા દેવી જોઈએ, પણ અત્યારે નથી દેવી. આપણે છેલ્લે કામ પૂરું થશે ત્યારે યથાશક્તિ પ્રમાણે આપણે અર્પણ કરી દેશું, જેથી કરી આપણે કર્મનો દોષ ના લાગે. ભગવાન સૂર્યની આહુતિ છે. ભગવાન સૂર્યનું સમિત છે આંકડો, અને હનુમાનજી મહારાજને આંકડો અતિ પ્રિય છે. તો આ આંકડાનો સમિત છે એનો હોમ કરવાથી અને સૂર્ય નારાયણ ભગવાનને પ્રસન્ન કરવાથી આપણે શું પ્રાપ્ત થાય? જન્માક્ષરની અંદર જન્મ કુંડળીમાં ચોથે, આઠમે અથવા તો 12મે સૂર્ય હોય તો એ વ્યક્તિ છે પોતાના કોન્ફિડન્સથી નબળો હોય.
પ્રાર્થનાઓ છે, એમાંનું ભગવદીય અથર્વશીર્ષ, આ તમે એનું શ્રવણ કરો ને તો પણ તમારા જીવનમાં ઘણો બધો લાભ થાય. મૂલાધાર ચક્રના એ વિદ્યમાન ગણપતિ ભગવાન છે. કુંડળીની કદાચ ઘણા લોકોને ખબર હશે, ધ્યાન યોગ આ બધું કરતા હશે ને, તો એમાંનું પ્રથમ છે મૂલાધાર ચક્ર. અને મૂલાધાર ચક્રના એ અધિષ્ઠાતૃ દેવતા છે, એટલે પ્રધાન દેવ છે. અને તમારી મૂલાધાર ચક્ર જો જાગૃત થઈ જાય તો દરેક પ્રકારનું સોલ્યુશન તમારી પાસે હોય. કોઈ પણ પ્રકારના વિઘ્ન આવે તો પેલા તમને સંકેત મળી જાય અને વિઘ્નને દૂર પણ તમે કરી શકો.
સકામ સાધના એટલે કે વૈદિક મંત્રો દ્વારા મળતી સાધના, અને એ જે ફળ મળે છે ને એ આપણે આપણા લૌકિક ભોગોની પરિતૃપ્તિ માટે કરીએ છીએ, પરંતુ એ લિમિટેશન છે. કંપનીમાં કેમ લિમિટેશન હોય, પણ આપણે કુદરતી તત્વોમાં મળેલું છે ને, એમાં કઈ લિમિટેશન નથી, એ બધું અનલિમિટેડ છે. શ્વાસ લઈએ છે એ લિમિટેડ છે, સૂર્યપ્રકાશ લિમિટેડ આપે છે, પાણી વરસાદ જે છે એ દેવભૂમિ દ્વારકામાં અને જામનગરમાં લિમિટેડ આવ્યો આજ ફેરે, એ અનલિમિટેડ છે. ભગવાન જ્યારે પણ જે પણ વસ્તુ આપે અનલિમિટેડ આપે. શા માટે? કારણ કે એ જીવને અહેસાસ કરવા માંગે છે કે હે જીવ, તારી પાસે અનલિમિટેડ શક્તિઓ રહેલી છે. અને તત્વમસી એ જે શિવ છે એ જ આ જીવ છે. શિવમાં જેટલી તાકાત છે એટલી તાકાત આ જીવમાં રહેલી છે. તો એ નિષ્કામ ભક્તિ જો દરેક જીવની અંદર આવી જાય ને તો એ જીવ શિવ બની જાય છે. અને આપણે આજ આપણું પરમ રહસ્ય છે. હનુમાનજીએ શ્રી રામ ભગવાન પાસેથી કાંઈ માંગ્યું નથી. એમણે આ જીવન સેવા કરી. તુમ મમ પ્રિય ભરત સમ નાહી, તું મારા ભાઈ ભરત જેવો છે એવું જયારે રામજીએ કહી દીધું, છતાં પણ એમણે એવું ન કીધું કે મને આખા બ્રહ્માંડનું સામ્રાજ્ય આપી દો. એવું હનુમાનજીએ માંગેલું છે? નથી માંગ્યું. એ હતું છતાં પણ એને શું માંગ્યું? મને તમારા ચરણની સેવા આપો. તો હનુમાનજીનું આ ચરિત્ર આપણને સૌને એ બોધ આપે છે કે હે ભગવાન, હે કૃપા નિધાન, અમને તમારા ચરણમાં રતિ થાઓ. નિષ્કામ ભક્તિ. શ્રીમદ ભગવદ્ ગીતામાં પણ નિષ્કામ ભક્તિનો ખૂબ મહત્વ સમજાવવામાં આવ્યું છે. એટલે કે આપણે કોઈ પણ કાર્ય કરીએ તો એમની પાછળ આપણે આપણા સ્વાર્થનો ત્યાગ કરવાનો હોય છે. જ્યારે પણ યજ્ઞાદિ ક્રિયાઓ થાય છે એ આપણી લૌકિક કામનાની પૂર્તિ તો થાય જ છે, સ્વાભાવિક છે, પણ આપણે જ્યારે યજ્ઞમાં હોમ કરીએ ત્યારે ભગવાન પાસેથી, હનુમાનજી પાસેથી શું માંગવાનું કે હે હનુમાનજી મહારાજ, તમને ભગવાન શ્રી રામમાં જેટલી રતિ હતી એટલો પ્રેમ, એટલી ભક્તિ અમને પ્રાપ્ત થાવો.
આ કામના સાથે આપણે હનુમાનજીને આપણે હવે આહુતિ આપવાની છે. પરમ ભાવથી શુદ્ધ મને અત્યાર સુધીમાં જે પ્રક્રિયાઓ થઈ, તમને પૂજન કર્યું, એ પૂજાનો એક જ વિધિ છે. શું? તો કે આપણું હૃદય શુદ્ધ થાય. અને જ્યારે જો હૃદય શુદ્ધ થાય ને, એ શુદ્ધ હૃદયે આપેલી આહુતિ જ ભગવાન ગ્રહણ કરતા હોય છે. કામ ક્રોધાદિ યુક્ત વ્યક્તિ જ્યારે પૂજા કરે ને તો ભગવાન એનું ગ્રહણ કરતા નથી. એટલા માટે આપણે વિશુદ્ધ બની અને હનુમાનજીની જે સ્વરૂપ છે, આપણને જે ઈષ્ટ હોય એ સ્વરૂપ આપણા હૃદયમાં વિરાજમાન કરીએ અને આપણે એ હનુમાનજીને એ ભાવથી આહુતિ આપવાની છે. એટલે હવે સૌ એકાગ્ર ચિત્ત થઈ અને ભગવાન અંજની સુતને આપણે આહુતિ આપશું.
ઓમ હમ હનુમતે નમઃ, ઓમ હમ હનુમતે નમઃ, ઓમ હમ હનુમતે નમઃ, ઓમ હમ હનુમતે નમઃ. દરેક ભક્તજનો પણ અહીંયા ભગવાનના પૂર્ણાહુતિમાં હાથ લગાડવા આવી શકે. ભક્તજનો જે આવેલા દર્શનાર્થીઓ છે એ બધા પણ ભગવાનના પૂર્ણાહુતિની અંદર ભાગ લઈ શકે છે, અહીંયા પૂર્ણાહુતિને હાથ લગાડી શકે છે. પૂર્ણાહુતિ દ્રવ્યાય નમઃ. બોલીએ પંચમુખી હનુમાનજી મહારાજ, પંચમુખી હનુમાનજી મહારાજ, પંચમુખી હનુમાનજી મહારાજ. મંગલ કરો આરતી હનુમાનજીની સેવા, હનુમાન આનંદ મંગલ કરો આરતી હનુમાનજીની સેવા. હનુમાન.